વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. કોઈપણ દેશ અને રાજ્ય વિકસિત ત્યારે જ બની શકે જ્યારે તેની પેઢીઓ સ્વસ્થ, સક્ષમ અને સબળ હોય, સુપોષિત હોય. માતા અને બાળક તંદુરસ્ત અને પોષણક્ષમ હોય તે સ્વસ્થ રાષ્ટ્ર માટે પાયાની શરત છે. સામાન્ય રીતે લોકોમાં એવી છાપ છે કે કેલરીવાળો અને યોગ્ય ખોરાક, દૂધ, ફળ, ફળાદી આપો એટલે કુપોષણ જતું રહેશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ એવા આગવી સોચ ધરાવતા નેતા છે કે કોઈ પણ સમસ્યાનું હોલિસ્ટિક એપ્રોચથી નિવારણ તેમનું પોતાનું વિઝન રહ્યું છે. આવા જ વિઝન સાથે માતા અને બાળ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આખી ઇકોસિસ્ટમ બદલાવ લાવી વધુ સુદૃઢ કરવાનો નવતર અભિગમ તેમણે અપનાવ્યો. એના પરિણામ રૂપે દેશને બે હજાર અઢારમાં રાષ્ટ્રીય પોષણ મિશનની ભેટ મળી અને પોષણ માસની ઉજવણીની ઉજવણીથી સહી પોષણ દેશ રોશનનો મંત્ર સાકાર કરવાની શરૂઆત થઈ.